જેવા મેં નીરખ્યા રે. સદગુરુ સંત પૂજ્ય ડૉક્ટર સ્વામીની નોંધમાંથી. 1952માં હું yogijimaharajના પ્રથમ યોગમાં આવ્યો. એક બે વર્ષ બાદ વેકેશન દરમિયાન yogijimaharaj સાથે વિચરણમાં pramukh swami maharaj પણ હતા. તેઓનો સંસ્થામાં શું હોદ્દો છે તેનો મને ખ્યાલ ન હતો. તેમણે જાહેરમાં કોઈ કથા કે પ્રવચન કર્યું હોય તેવી સ્મૃતિ નથી. અંગત રીતે ખાસ કોઈ વાતચીતના પ્રસંગો પણ બન્યા નથી. પણ pramukh swami maharajની હાજરી મને ગમતી હતી. 1965માં શાસ્ત્રીજી મહારાજની શતાબ્દી પ્રસંગે ભારતના રાષ્ટ્રપતિ ડૉક્ટર રાધાકૃષ્ણન પધારે તે માટે આમંત્રણ આપવા pramukh swami maharaj સાથે પ્લેનમાં મુંબઈથી દિલ્હી જવાનું થયું. પ્રથમ વખત પ્લેનમાં બેસવાનો અવસર હતો. પ્લેનમાંથી નીચે કેવું દેખાય તે જોવાની સહજ જિજ્ઞાસાથી હું બારીમાંથી જોવા પ્રયત્ન કરતો હતો. સ્વામીશ્રી બારીથી પહેલી સીટમાં જ બિરાજ્યા હતા. તેઓ ઊભા થઈ ગયા ને મને બારી નજીકની સીટમાં બેસવા કહ્યું. અન્યની ઈચ્છા તરત જ સમજી મદદરૂપ થવાની ભાવના જોઈ મને સદ્ભાવ વધ્યો. સ્વામીશ્રી સવારના 6થી રાતના 11-12 વાગ્યા સુધી સદા પ્રવૃત્ત હોય છે. વિવિધ ક્ષેત્રના વિવિધ પ્રકારના હરિભક્તો અને અન્ય મુમુક્ષુઓને મળવાનું હોય. હરિભક્તોના પ્રશ્નો પણ સાવ સામાન્યથી લઈ ખૂબ ઊંડો વિચાર માગી લે તેવા હોય. હરિભક્તોના અનેક વિવિધ કાર્યો કરવાના હોય, તેમાં પણ ઘણા પ્રકાર હોય. આવી પ્રવૃત્તિમાં સામાન્ય રીતે સવારે જે સ્ફૂર્તિ હોય તે સાંજે કે રાત્રે ન હોય. પરંતુ સ્વામીશ્રીના જીવનમાં સદાય સ્ફૂર્તિ ને જાગૃતિ દેખાય છે. તેઓ જે સ્વસ્થતાથી સવારે કાર્ય કરે છે તે જ સ્વસ્થતાથી રાત્રે કરે છે. અગત્યની ચર્ચાઓ ચાલતી હોય ને ફોન આવે તો જરાય કંટાળ્યા સિવાય ચર્ચા પડતી મૂકી ફોન ઉપરની વાત ધ્યાનથી સાંભળી માર્ગદર્શન આપે. આવું ઘણીવાર જોવામાં આવ્યું છે. દિવસ દરમિયાન અનેક જવાબદારીભરી પ્રવૃત્તિ કરી જમવા બેઠા હોય અથવા બપોરે કે રાત્રે આરામમાં જતા હોય અથવા સ્નાન પછી વસ્ત્રો પહેરતા હોય ત્યારે હાજર રહેલા સંતો, પાર્ષદો, સાધકો કે હરિભક્તો સાથે ખૂબ જ હળવાફૂલ થઈ વાત કરે અથવા એકાગ્રતાથી વાત સાંભળે એ પણ એમની અદ્ભુત વિશેષતા છે. જ્યારથી સ્વામીશ્રીએ આસન, પ્રાણાયામ અને વોકિંગનો નિયમ લીધો હતો ત્યારથી તેનું 90%થી વધુ દ્રઢતા સાથે સમયસર તેઓ પાલન કરતા. આટલી બધી પ્રવૃત્તિમાં આવી દ્રઢતા રાખવાનું ખરેખર મુશ્કેલ જણાય છે, પરંતુ સ્વામીશ્રીને એનો બાધ માંદગી કે મુસાફરી સિવાય આવ્યો હોય તેવું મારા જાણમાં નથી. મોટા ઉત્સવ પ્રસંગે કે જયંતિ પ્રસંગે ઉત્સવનો યશ shreeji maharaj, શાસ્ત્રીજી મહારાજ, yogijimaharaj અને સંતો તથા હરિભક્તોને આપતા શબ્દો સહજ રીતે તેમના પ્રવચનમાં હંમેશા હોય છે. 1971થી 74ના વિચરણ દરમિયાન મેં એક દવાની પેટી તૈયાર કરી હતી, જેમાં દરેક શીશી એક સરખી રાખી હતી. તેના ઢાંકણા પણ એક સરખા હોય તે સ્વાભાવિક છે. દવાઓની આ શીશીમાં ઢાંકણા ઉપર વિવિધ ગોળીઓના નામ લખ્યા હતા, જેથી પેટી ઉઘાડતા જ કઈ દવા ક્યાં છે તે ખ્યાલ આવી શકે. પછી આ પેટી પ્રસાદીભૂત કરાવવા સ્વામીશ્રી પાસે લાવ્યો. પેટી ઉઘાડી કે તરત જ સ્વામીશ્રી એક નજર નાખીને બોલ્યા, ઢાંકણા ઉપર જ નામ લખ્યા છે? હા સ્વામી. પણ કદાચ ઢાંકણું બદલાઈ જાય તો? તો તો મહા ગોટાળો ઊભો થઈ જાય. મને મનમાં થયું ભૂલ સમજાય અને તરત જ શીશી ઉપર પણ નામના લેબલ લગાવી દીધા. એક જ નજરમાં આટલી સૂક્ષ્મ બાબત સ્વામીશ્રી જે રીતે પકડી શક્યા તે પ્રસંગે તેમની વિલક્ષણ નિરીક્ષણ શક્તિનો મને પરિચય થયો. 1977માં પરદેશની ધર્મયાત્રા કરી સ્વામીશ્રી અટલાદરા પ્રથમવાર પધાર્યા હતા. સભા મંડપમાં મોટા મોટા હરિભક્તો ને અન્ય મહાનુભાવો સ્વામીશ્રી સમક્ષ બેઠા હતા. સ્વામીશ્રીના આશીર્વચનો શરૂ થયા હતા. એવામાં મેલાઘેલા કપડાં પહેરી મહીજી નામનો તદ્દન સામાન્ય દેખાતો હરિભક્ત સભામાં સ્વામીશ્રી સામે આવીને ઊભો રહ્યો. સભામાં વિક્ષેપ પડતો જોઈ મને મહીજી ઉપર કંટાળો આવ્યો, પરંતુ સ્વામીશ્રી જરા પણ વિચલિત થયા નહીં. જરા પણ અણગમો રાખ્યા સિવાય ચાલુ વાતોનો દોર બંધ કરી મહીજી સામું જોઈ ધીરેથી બોલ્યા, કેમ મહીજી આવ્યો? આવી પરિસ્થિતિમાં તદ્દન સામાન્ય હરિભક્ત સાથે આટલું સહજ વર્તન કેટલો મહિમા હોય ત્યારે આવે. આ પ્રમાણે વર્તવું ખરેખર ઘણું કઠણ છે. યોગીજી મહારાજની આજ્ઞાથી તેઓ શ્રીની હાજરીમાં પ્રમુખ સ્વામી મહારાજની 48મી જન્મજયંતિ મુંબઈ ઉજવવાનું નક્કી થયું. સ્વામીશ્રીને આ ગમ્યું નહીં. મુંબઈથી નીકળી બીજે જતા રહેવાની ગોઠવણ કરી, પણ સંતો હરિભક્તોના આગ્રહથી તેઓ રોકાયા અને જયંતિ ઉજવાઈ. આ પ્રસંગે હું હાજર હતો. યોગીજી મહારાજે આ પ્રસંગે કહેલા શબ્દો નીચે પ્રમાણે છે. જેવો દિવાળીનો તહેવાર તેવો આ તહેવાર છે. શાસ્ત્રીજી મહારાજની તેમના ઉપર નાનપણથી દ્રષ્ટિ પડી ગઈ. તેમને પ્રમુખ તરીકે નિમ્યા. શાસ્ત્રીજી મહારાજ જે કાર્ય કરે તે નિર્ગુણ જ હોય.
સારું જ હોય. કેવું પરિણામ આવ્યું, કેવો સત્સંગ વધાર્યો, કેવા સાધુ કર્યા. સૌએ પ્રમુખ સ્વામીની આજ્ઞામાં રહેવું, સૌએ તે કહે તેમ કરવું તો શાંતિ થાય. શાસ્ત્રીજી મહારાજનું જ સ્વરૂપ છે અને તેમાં રોમનોય ફેર નથી. આવો મહિમા સમજવો. 12 મહિને આ જયંતિ ઉજવવી. 1970માં વિદેશ યાત્રા બાદ પ્રથમવાર yogijimaharaj અને pramukh swami maharaj બોચાસણ પધાર્યા. સ્વાગત માટે ઘણા હરિભક્તો પધાર્યા હતા. હું pramukh swami maharaj સાથે મોટરમાં બેઠો હતો. એક સામાન્ય હરિભક્ત મોટર નજીક દર્શને આવ્યા. સ્વામીશ્રીએ ખૂબ જ સહજ સરળ રીતે થોડી વાતચીત કરી. પરદેશથી આવ્યા છીએ તેવો કોઈ જ ભાવ નહીં. મહેસાણામાં 64મી જન્મજયંતિની સભા બાદ શ્રી મહેન્દ્રભાઈ સુખડિયાને ત્યાં ઉતારે પધાર્યા. માહિયેલ તાલુકો ખેરાલુના ગામના નવા અને તદ્દન ગરીબ હરિભક્ત દર્શને આવ્યા. સ્વામીશ્રીએ તેમની સાથે પ્રેમથી વાતો કરી. જાણે જયંતિ જેવું કશું જ બન્યું ન હોય તેવી સહજ રીતે વર્ત્યા. આવા તો અનેક પ્રસંગોમાં સ્વામીશ્રીની સરળતાના તેમજ સહજતાના દર્શન થયા છે. yogijimaharaj ધામમાં જતા પહેલાં ઘણીવાર કહેતા કે આપણે 700 સાધુ કરવા છે. દરેક મંદિરમાં 100 100 રહે, 50 મંદિરમાં રહે, 50 ગામડે ફરે. પ્રમુખ સ્વામી દ્વારા 700 સાધુ થશે. આ વાત મેં 2 વખત સાંભળેલી. 1977માં ન્યૂયોર્કથી અમદાવાદ બેસતા વર્ષના દિવસે ફોન આવ્યો. બધા સંતો સાથે વાત કરી નવા વર્ષના આશીર્વાદ પાઠવ્યા. રાયચંદ રબારી સાથે પણ વાત કરી, તેની સેવાની માહિતી પૂછી. દૂર રહ્યા છતાં પણ નાનામાં નાની વ્યક્તિની પણ સંભાળ રાખે તે વિલક્ષણતા મને યાદ રહી ગઈ.